તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ ગીધમાળી આયા માતા ડુંગર પર બનાવવામાં આવેલ ચર્ચ ફરી વિવાદમાં આવ્યું તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ જરાલી ગામ જ્યાં ગીધમાળી આયા માતાનું મંદિર આવેલ હતું જ્યાં હાલ ખ્રિસ્તી સમાજ દ્વારા તારીખ ચાર ફેબ્રુઆરીથી ત્રણ દિવસનો મરિયમ માતાનો મેળો યોજાવા જઈ રહ્યો છે ત્યારે ત્યાંના સ્થાનિક આદિવાસી હિન્દુ સનાતન ધર્મના તાપી જિલ્લાના આગેવાનો ઉપસ્થિત રહી તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આદિવાસી આગેવાનો દ્વારા ચીમકી પણ આપવામાં આવી હતી કે જો આ મેળો થાય તો ત્યાં આદિવાસી અને આદિવાસી વચ્ચે જ ઘર્ષણ થવાની શક્યતા નકારી શકાય તેમ નથી આજે સમસ્ત આદિવાસી સમાજ જે અમારો પૂર્વજોથી બાપ દાદાથી ગીધ મારી ડુંગર છે તે અમારા આદિ અનાધિકારથી પૂર્વજોથી અમારા કરી કંસારી માતા છે આયા છે કરી કંસારી માયા ત્યાં એવું છે કે ત્યાં અમારા ખેતરનું કોઈ પણ ધાન્ય અનાજ પાકે તો પહેલાં અમે ખેતરમાંથી સીધા ઘરમાં કે બજારમાં નથી લઈ જતા એ ખેતરમાંથી સીધા અમે કરી કંસારી માને પહેલાં ચઢાવીએ છીએ ધરાવીએ છીએ અને પછી એ અમે ઘરમાં કે અમારા ભોજન માટે ઉપયોગ કરીએ છીએ એવો અમારો આ કરી કંસારી દેવસ્થાન છે અહીંયા અમારા પૂર્વજોથી અત્યાર સુધી અમે આ રીત પરંપરા અમારી સંસ્કૃતિ બચાવી રાખેલ છે પરંતુ થોડાક સમયથી ખ્રિસ્તી સમાજના લોકોએ મરિયમ માતાનું ત્યાં ચર્ચ બનાવી દીધું છે અને તેના પર કબજો કરી લીધો છે અને એના માટે અમે રાજ્ય સરકાર કલેક્ટર સાહેબ અહીંયા મામલતદાર સાહેબ ગ્રામ પંચાયત બધાને અરજીઓ કરી દીધી અને ત્યાર પછી એમણે જવાબમાં એમને ત્યાંથી ગૌચરની જગ્યા છે અને એ દબાણ છે એવું કરીને એને ત્યાંથી હટાવી દેવાનો આદેશ પણ કર્યો છે અને ત્રણ ત્રણ આદેશ થઈ ગયા છે ત્યાર પછી પણ હજુ સુધી ત્યાં આ મરિયમ માતાનું ચર્ચ તેવું ને તેવું જ છે તો અમારા આદિવાસી સમાજ અમારી જે બાપદાદાથી આવેલી સંસ્કૃતિ પરંપરા એ અહીંયા નષ્ટ થાય છે અમારે જે કરીકંસારી માને અમે જે ધાન્ય ચઢાવવા ગઈએ છીએ તે અમને ચડાવવા નથી દેતા આજે અમે એ રજૂઆત કરવા આવ્યા છે કે અહીં ત્યાં જે આ કરિકંસારી માતાનું દેવસ્થાન છે ત્યાં ખ્રિસ્તી લોકો મેળાનું આયોજન કરે છે અને ત્યાંથી વિદેશથી એવું કહેવાય છે કે અમેરિકાથી એ બધી જગ્યાએથી અલગ અલગ રાજ્યોમાંથી અહીંયાના એ લોકોના જે પણ પોપ છે પાસ્કરો છે એને બોલાવે છે તો અમારા આદિવાસીનું આ દેવસ્થાન છે ત્યાં આ લોકોને બધાને હું જરૂર છે અને એ લોકોને બોલાવીને અમારા આદિવાસી સમાજના લોકોને ધર્મ પરિવર્તન કરવાની આ એક એ લોકોની જાણી જોઈને એક સાજીશ એક ષડયંત્રના ભાગરૂપે કરે છે તો અમારો બધાનું આદિવાસી સમાજનું એવું કેવું છે કે ત્યાં આ ખ્રિસ્તી દ્વારા જે મેળાનું આયોજન થઈ રહ્યું છે અને એમને પરમિશન આપી છે એ પરમિશન ખોટા કાગળો રજૂ કરીને મેળવી ગયા છે તો એને તાત્કાલિક ધોરણે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપીને એવું જણાવ્યું તાત્કાલિક ધોરણે એને રદ કરવામાં આવે અને ત્યાં આ અમારી કરી કંસારી આદિવાસી સમાજનું દેવી સ્થાન છે ત્યાં કોઈ ખ્રિસ્તીઓનું મેળાનું આયોજન થવું જોઈએ નહીં અને જો થશે તો અમે સમસ્ત આદિવાસી સમાજ ચાર તારીખે ભેગા થવાના છે અને અમારા આદિવાસી આદિવાસી જે પણ ઘર્ષણ થશે તેની સંપૂર્ણ જવાબદારી સરકારી તંત્રની રહેશે જેમના નામની પરમિશન લીધી છે એમની રહેશે અને જેમણે પરમિશન આપી છે એ સમસ્તની રહેશે જય આદિવાસી જય આદિવાસી જો આવી કોઈ અઘટિત ઘટના બને તો તંત્રની સંપૂર્ણ જવાબદારી રહેશે સરકાર દ્વારા આ મરિયમ ચર્ચને હટાવવાનો આદેશ પણ કરવામાં આવ્યો છે કલેક્ટર દ્વારા પણ આ ચર્ચને ટીડીઓ દ્વારા પણ તોડવાનો આદેશ થયો છે આમ જેટલી નોટિસો આપવા છતાં આજ દિન સુધી આ ગૌચર પરનું દબાણ દૂર કરવામાં કેમ નથી આવ્યું એ સવાલ અહીં ઊભો થાય છે વહીવટી તંત્ર દ્વારા આ સ્થળ જ દૂર કરવાના આદેશ કર્યો હોય તો આ મેળાની પરમિશન વહીવટી તંત્ર પ્રાંત સાહેબે કયા આધાર ઉપર આપી શકે અને કયા કાગળોને આધારે ગીતમાળી ડુંગર ઉપર મેળાનું આયોજન કરવાની પરમિશન આપવામાં આવી એક તપાસનો વિષય છે તાપીથી વિકાસ શાહનો રિપોર્ટ